પશુપાલકોમાં આનંદો બનાસ ડેરીએ રૂપિયા એક હજાર નવસો તોંતેર કરોડનો આપ્યો ભાવ ફેર બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી અને એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની આજે છપ્પનમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં બનાસકાંઠાના પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા સણાદર ખાતે યોજાયેલી આ વાર્ષિક સાધારણ સભામાં વિધાનસભાના અધ્યક્ષશ્રી અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ રૂપિયા એક હજાર નવસો તો કરોડનો ભાવ ફેર આપતા જિલ્લાના પશુપાલકોમાં આનંદની લાગણી છવાઈ છે દૂધની સાથે સૌ પ્રથમવાર બનાસ ડેરીએ ડેરીમાં બટાકા આપતા ખેડૂતોને દસ ટકાનો ભાવ ફેર આપ્યો છે ચેરમેન શંકરભાઈ ચૌધરીએ ગત વર્ષ કરતાં વધુ ભાવ ફેર આપતા જિલ્લાના પશુપાલકોમાં આનંદની લાગણી છવાઈ હતી આજની સાધારણ સભામાં પશુપાલકોએ સર્વાનુમતે ડેરીના તમામ ઠરાવોને માન્ય રાખ્યા હતા બનાસ ડેરીએ છેલ્લા દસ વર્ષમાં કરેલ પ્રગતિની સંપૂર્ણ માહિતી બનાસ ડેરીના મેનેજિંગ ડિરેક્ટર સંગ્રામ ચૌધરીએ પશુપાલકોને આપી હતી દૂધના વ્યવસાયમાં વૈશ્વિક મંદી હોવા છતાં આજે બનાસ ડેરી સતત પ્રગતિ કરી રહી છે બનાસ ડેરીનું નિયામક મંડળ સતત પશુપાલકોના ઉત્થાન માટે કામ કરી રહ્યું છે જેનાથી આજે બનાસ ડેરીએ વિશ્વમાં નામના મેળવી છે આજે સાધારણ સભામાં જિલ્લામાં સૌથી વધુ દૂધ ઉત્પાદન કરતી મહિલા પશુપાલકોને સન્માનિત કરાયા હતા વાર્ષિક સાધારણ સભાને સંબોધન કરતા ચેરમેન શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે પાણીની તંગી વચ્ચે બનાસકાંઠાએ પ્રગતિ કરી છે ઓછા શિક્ષણ વચ્ચે આપણા જિલ્લાની બહેનો દૂધના વ્યવસાય થકી કરોડપતિ બની છે જે વૈશ્વિક સંસ્થાઓ માટે સંશોધનનો વિષય બન્યો છે પરંતુ આપણી આ પ્રગતિ સાથે આપણે સતત કાર્યશીલ રહેવું પડશે વૃક્ષારોપણ અને જળસંચય સમયની માંગ છે ખેતરના શેઢા પર ચંદનના વૃક્ષોનું વાવેતર કરી કરોડપતિ થઈ શકાય છે સારી બ્રીડના પશુઓથી દૂધમાં વધારો થાય તે માટે એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ પદ્ધતિ વિકસાવી છે જે આગામી સમયમાં પશુપાલન ક્ષેત્રે મોટી ક્રાંતિ લાવશે ચેરમેને બનાસકાંઠાના યુવાનોને સહકારી ક્ષેત્રે કામ કરવા આગળ વધવા હાકલ કરી છે જિલ્લામાં વધતા મગફળી અને રાયડા માટે યુવાનોએ સહકારી ક્ષેત્રે કામ કરવું જોઈએ યુવાનોની તમામ મદદ માટે તેમણે તૈયારી દર્શાવી છે આજે યોજાયેલ સાધારણ સભામાં નિવૃત્ત ડીજી અજય તોમર પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ દિનેશભાઈ અનાવડિયા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી લવિંગજી ઠાકોર ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા બનાસ ડેરીનું નિયમક મંડળ સહિત જિલ્લાના સામાજિક તેમજ રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા ઉત્તર ગુજરાત સાથે ઓમપુરી ગોસ્વામી છે બનાસકાંઠા તાલુકાના શિરપુરા ગામની વતની છે આ વખતે અમે ચાલીસ લાખ તેતાલીસ હજાર ચાલીસ લાખ પચાસ હજાર નું દૂધ છે તે ડીસા તાલુકામાં હું પ્રથમ નંબરે આવે છે કેવું લાગી રહ્યું છે જે રીતે આપણે આટલા સર આ વખતે તો આવું લાગે કે આ વખતે મેં તાલુકામાં પહેલાં લીધો એનો મતલબ કે આવતા વખતે તો જિલ્લામાં એમાં ઉત્સાહ છે કે આવતા વખતે સાહેબ એમને એવું કહેવા માંગુ તમે જો ઘરે કઈ નહીં બે ચાર પશુ રાખો ને તો પણ તમારું ઘર ચલાવી શકો છો જે કોઈ બીજા ઉપર નિર્ભય નથી રહેતા છે હું બનાસકાંઠા જિલ્લાના લાખડી તાલુકાના ગણતા ગામની વતની છું મિત્રો આજે ખૂબ જ ગર્વની વાત છે કે આપણો બનાસકાંઠા જિલ્લો આજે પ્રગતિના પંથે છે આજે મહિલા પશુપાલકો આટલી બહોળા પ્રમાણમાં દૂધ ભરાઈ અને પ્રગતિના પંથે છે અને આજે સણાદર ખાતેની છપ્પનમી સાધારણ સભામાં અમે દીવદરના સણાદર પ્લાન્ટ ખાતે આવ્યા હતા અને આજે શંકરભાઈ ચૌધરી સાહેબે બધાને ખૂબ સંતોષકારક દૂધ વધારો પણ મળ્યો છે જે બદલ અમે નિયામક મંડળ અને શંકરભાઈ ચૌધરી સાહેબના ખૂબ જ આભારી છીએ પશુપાલકોને જે નાણાં દર વર્ષે એને ચૂકવાય તેના સિવાય વધારાના નાણાં એ લગભગ અઢારસો કરોડ કરતાં વધારે નાણાં એના ખાતામાં એક્સ્ટ્રા જમા થાય બનાસકાંઠાની આખી ઇકોનોમીને એનો ફાયદો થશે અને સહકારિતાની સફળતા છે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે દેશમાં અલગ સહકારિતા મંત્રાલયની શરૂઆત કરીને ગુજરાતના સપૂત અમિતભાઈ શાહ સાહેબને એના મિનિસ્ટર બન્યું એ પછી સહકારિતાની શરૂઆતમાં મોર ગતિ આવી આવીનારો સમય દરેક એગ્રીકલ્ચર પોર્ટની અંદર પણ સહકારીતા આવે તે માટે પણ ઘણા બધા નિર્ણય કર્યા છે અને એક કરોડ કરતાં પણ વધારે રકમનું દૂધની આવક મેળવતા હો એવા બહેનોનું આજે સન્માન એ સાચા અર્થમાં મહિલા સશક્તિકરણનું કામ છે અને નારી શક્તિના ભોજનનું પણ વર્ષે દૂધમાં અમે પહેલાં વાત કરી હતી કે દૂધમાં તો આ ક્રાંતિ કરી પરંતુ બટાકાની અંદર પણ આ કામ કરી શકાય તો બટાકાની રકમ જે આપી હતી તેના સિવાય વધારાના એક્સ્ટ્રા દસ ટકા ભાવ ભેદ એટલે વધારાનો પ્રોફિટ પણ બટાકા જે પકવ્યા છે એ ખેડૂતોને પણ આ વખતે આપવાનો નિર્ણય કર્યો છે ઓકે